હેલો મિત્રો, સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. આજે આપણે અમદાવાદના નગરદેવી કહેવાતા ભદ્રકાળી માતા વિશે વાત કરીશું કે છસો ને ચૌદ વર્ષ પછી અમદાવાદના નગરદેવી એવા ભદ્રકાળી માતા નગરયાત્રાએ નીકળવાના છે તેના વિશે. અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતા નગરની સ્થાપનાના છસો ને ચૌદ વર્ષ બાદ નગરયાત્રાએ નીકળવાના છે. છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિના દિવસે અમદાવાદનો સ્થાપના દિવસ છે, ત્યારે નગરદેવી ભદ્રકાળી માતાની ભવ્ય યાત્રા યોજાશે. માતાજીની ચરણ પાદુકા રથમાં મૂકવામાં આવશે અને સવારે સાડા સાત વાગ્યે નગરયાત્રા નીકળશે. જો કે આ યાત્રાનું પ્રસ્થાન મુખ્યમંત્રી કરાવશે કે નગરપતિ તરીકે મેયર કરાવશે તે અંગે હજી કોઈ જ નિર્ણય લેવામાં આવ્યો નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી યાત્રામાં ઉપસ્થિત રહેશે કે કેમ તે અંગે કોઈ જ સ્પષ્ટતા કરવામાં આવી નથી. અમદાવાદના મેયરે જણાવ્યું કે નગરદેવી ભદ્રકાળી માતાની નગરયાત્રા નીકળવાની છે, જેમાં દરેક રૂટ પર ભવ્ય સ્વાગત કરાશે. અનેક સાધુ સંતો આ યાત્રામાં હાજર રહેશે. યાત્રામાં અખાડા, ટેબલો, ભજન મંડળી સહિતના નગરજનો જોડાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે. યાત્રાના રૂટ પર વિશેષ તૈયારીઓ કરાશે. હોર્ડિંગ, બેનર વગેરે લગાવવામાં આવશે. માતાજીની આ યાત્રામાં ચરણ પાદુકા અમદાવાદના કોટ વિસ્તારમાં ફરશે. માણેક બુરજ ખાતે માતાજીની આરતી કરાશે. છસો ને ચૌદ વર્ષ બાદ પહેલીવાર આ નગરદેવીની યાત્રા નીકળશે. ભદ્રકાળી મંદિરથી ત્રણ દરવાજા, Manek Chowk, Ahmedabad municipal corporation office, Khamasa, Malpur દરવાજા થઈ અને જગન્નાથ મંદિર જશે. જગન્નાથ મંદિરથી સાબરમતી નદીના કિનારે ગાયકવાડ હવેલીથી મહાલક્ષ્મી મંદિર થઈ અને લાલ દરવાજા ઘર થઈને નિજ મંદિરે પરત ફરશે. ત્રણ દરવાજા પાસે માતાજીની આરતી થશે. માણેક બુરજ ખાતે માતાજીનું સ્વાગત અને આરતી કરાશે. બપોરે હવન અને વિશેષ ભંડારાનું આયોજન. મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે શોભાયાત્રાનું સ્વાગત થશે. ખમાસાથી જમાલપુર પગલાં જશે અને જમાલપુર મંદિરથી હવેલી નીકળશે. સાબરમતી નદીના આરે માતાજીની આરતી થશે. વસંત ચોક મંદિરના વારસદારો આરતી ઉતારશે અને લાલ દરવાજાથી સીદી સૈયદની જાળી યાત્રા પહોંચીને યાત્રા નિજ મંદિર પહોંચશે. શોભાયાત્રા બપોરે સાડા બાર આસપાસ પરત આવશે.
બપોરે હવન થશે અને વિશેષ ભંડારાનું આયોજન છે. શોભાયાત્રાને લઈ તમામ તૈયારીઓ કરી દેવાઈ છે. ટ્રસ્ટી દ્વારા જાણવા મળ્યું છે કે નગરદેવી ભદ્રકાળીની શોભાયાત્રાને લઈને તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. તે અંગેની પરમિશન અને બધું કાર્ય ઇવેન્ટ મેનેજર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ઇવેન્ટ મેનેજમેન્ટને મંદિર દ્વારા કામગીરી સોંપવામાં આવી છે, જે પરમિશનથી લઈ અને તમામ સંકલન કરી રહી છે. તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે અને તમામ પરમિશન લેવાની પ્રક્રિયા ચાલી રહી છે અથવા તો પૂર્ણ થઈ ગઈ છે. આ બાબતે ઇવેન્ટ મેનેજર બધું કરી રહ્યા છે. કર્ણાવતી નગર તરીકે અમદાવાદની ઓળખ થાય એવી અપીલ. વધુમાં તેઓએ જણાવ્યું કે પૂર્વજો સમયે આ યાત્રા નીકળતી નહોતી. કેટલાક કારણોસર આ યાત્રા બંધ કરવામાં આવી હતી. અમદાવાદની સાથે સત્ય હકીકત આ છે કે આ કર્ણાવતી નગર છે. કર્ણાવતી નગર તરીકે અમદાવાદની ઓળખ થાય તેવી ટ્રસ્ટીએ મેયરને અપીલ કરી છે. ભદ્રકાળી મંદિરના ઇતિહાસને સમયાંતરે નષ્ટ કરવામાં આવ્યો. વધુમાં શશિકાંત તિવારીએ જણાવ્યું કે મંદિરનો એક હજાર વર્ષ જૂનો ઇતિહાસ છે. સમયાંતરે મંદિરના ઇતિહાસને નષ્ટ કરવામાં આવ્યો છે. માતાજીની નગરયાત્રા માટે નરેન્દ્ર મોદી અને અમિત શાહને આમંત્રણ પણ અપાશે. ઇતિહાસકારોના મતે મંદિર મરાઠા કાળમાં બન્યું, જ્યારે સરકારી ગેઝેટિયરમાં ચૌદસો અગિયારનો ઉલ્લેખ છે. ભદ્રકાળી મંદિરના ઇતિહાસને લઈ જુદા જુદા મતો છે. ગેઝેટિયર બોમ્બે પ્રેસિડેન્સી અઢારસો ઓગણએંસીમાં ચૌદસો અગિયારમાં સુલતાન અહેમદના સમયે મંદિરની હયાતી હતી. અમદાવાદ ગેઝેટિયર ડિસ્ટ્રિક્ટ ઓગણીસો ચોર્યાસીમાં વર્ષ ચૌદસો અગિયારનો ઉલ્લેખ છે. આઝમ ખાનના પેલેસના ઉત્તરે એક રૂમમાં મંદિર હતું. ભદ્રકાળી મંદિર ટ્રસ્ટની વેબસાઇટ પર અગિયારમી સદીમાં ગુજરાતના સ્થાપક રાજા કર્ણદેવે સ્થાપના કર્યાનું દર્શાવ્યું છે. જાણીતા પુરાતત્વવિદ અને ઇતિહાસકાર ડોક્ટર રિઝવાન કાદરી, ડોક્ટર માણેક પટેલ અને મુનેન્દ્ર જોશીના મતે ભદ્ર કિલ્લો અને ભદ્ર મંદિર બંનેનો ઇતિહાસ જુદો છે. આ મરાઠા શાસનમાં બન્યું હોવાનું તેમનું માનવું છે. તો મિત્રો, આ રીતે છસો ને ચૌદ વર્ષ બાદ છવ્વીસ ફેબ્રુઆરીએ નગરદેવીની નગરયાત્રા નીકળવાની છે. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.